વડ હુકુમ મતદાન કરશે અને રહેવાસીઓને કામ અને શાળાની જવાબદારી ઉપરાંત શહેર ખાતે આવ્યો નિયમ બનાવવામાં આવ્યો હતો અને લાગુ કરવામાં આવ્યો હતો કે કોકી સ્પષ્ટતા કરી હતી કે આ વડ ઉલ્લંઘન કરવા બદલ કોઈ નાણાકીય કે ફોજદારી દંડ થશે નહીં તેમને કહ્યું કે સ્ક્રીન ટાઈમ બે કલાક સુધી મર્યાદિત રાખો એ ફક્ત એક માર્ગદર્શિકા છે હા મિત્રો